જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સાથે જિલ્લાની મુલાકાતે આવેલા ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રી ધર્મીશ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજી હતી આ સમીક્ષા બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગોની મિટિંગ અને પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું આ તકે તેમને જણાવ્યું હતું કે બાળકોને સ્વસ્થ સુરક્ષિત અને તંદુરસ્ત વાતાવરણ મળે તેવા સૌ સહિયારા પ્રયત્નો કરવા જોઈએ આ બેઠકમાં અધ્યક્ષશ્રીએ આરોગ્ય શિક્ષણ સંકલિત બાળ વિકાસ યોજના જિલ્લા શ્રમ આયુક્ત અધિકારી શ્રી જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી શ્રી તેમજ સમાજ સુરક્ષા અધિકારી શ્રી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વગેરે બાળ અને મહિલા વિભાગ સાથે સંકળાયેલ વિવિધ કચેરીઓની કામગીરીની માહિતી મેળવી હતી તેમજ સર્વ અધિકારીશ્રીઓને વિવિધ સૂચનો કર્યા હતા અધ્યક્ષશ્રીએ આ તકે બાળકોના હિતને ધ્યાને લઈ બાળકોને મળતા અધિકારો અને રક્ષણના કાયદા સંદર્ભે અનુરોધ કર્યો હતો કે બનતો પ્રયત્ન કરીએ કે બાળકોને શ્રેષ્ઠ જીવન ધોરણ અને વાતાવરણ ઉપલબ્ધ કરાવી શકીએ આ સાથે તેમણે આશ્રમશાળા વીરપુર આંગણવાડી કેન્દ્ર ધનિયાના ચોપડી દિવ્યાંગ બાળકોની શાળા મમતા મંદિર સખી વન સ્ટોપ સેન્ટર કેમાં ચોકસી સરકારી શાળા સરકારી હોસ્પિટલ સંભાળ ગૃહ ચિલ્ડ્રન હોમ પાલનપુરની મુલાકાત લઈને સંબંધિત અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીઓ સાથે કામગીરીની માહિતી મેળવી હતી અને જરૂરી સૂચનો મેળવી બાળકો માટે હિતકારી કામગીરી કરવા માટે સૌને અનુરોધ કર્યો હતો આ બેઠકમાં અધિક કલેક્ટર સહિત સંબંધિત વિભાગના અધિકારી શ્રીઓ રહ્યા હતા ન્યૂઝ બનાસકાંઠા ગુજરાત રાજ્યના ચેરપર્સન તરીકે હમણાં જ મારી દોઢ મહિના પહેલા જ નિમણૂક થયેલી છે અને અત્યારે એક સમગ્ર જિલ્લાઓમાં મારો પ્રવાસ થાય એ માટેનું આયોજન કરેલું છે અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મહેસાણા સાબરકાંઠા પછી આજે અહીંયા બનાસકાંઠા જિલ્લામાં આદ્યશક્તિમાં અંબામાના દર્શન કર્યા પછી અહીંયા સમગ્ર કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબની નીચે નીચે અને સમગ્ર અધિકારીગણ સાથે અહીંયા તમામ વિભાગોની આંકડાકીય માહિતી સાથે ચર્ચા કરી છે અને એ માહિતી દ્વારા જે પણ મને કંઈ માહિતી મળી છે એમાં ક્યાંય પણ મારું સજેશન કરવા જેવું હોય છે એ બાળકોના માત્ર ને માત્ર અધિકારો માટે ક્યાંય સજેશન કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં બાળકોના અધિકારો ક્યાંય ન છીનવાય અને બાળકોને પૂરતા અધિકારો મળી રહે એનું સ્વાસ્થ્ય અને એ પોતે સુરક્ષિત રહે એના માટેના અમારા સૌના પ્રયત્ન છે એટલે ખૂબ સારો સહકાર બધા અધિકારીઓશ્રીએ આપ્યો છે અને આવનારા સમયમાં પણ જે આંકડાકીય માહિતીમાં ક્યાંક એવું છે તો એના પણ સારો એવો ગ્રોથ વધે અને સારા કાર્યમાં આગળ વધે અને બાળકો ખૂબ સ્વસ્થ અને સુપોષિત થાય એવા અમારા પ્રયત્નો રહેશે